નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Mundra તાલુકાના ધ્રબના જંગલમાં રેતી ચોરી અટકાવવા જતા જંગલ ખાતાના કર્મચારી ઉપર હુમલો કરાયો. ઉપસરપંચ અને અન્ય બે વ્યક્તિ સામે ફરિયાદ કરાઈ. મુન્દ્રા તાલુકાના બોરાણા ધ્રબ અનામત જંગલ વિસ્તારમાં ટ્રેક્ટરમાં રેતી ભરતા લોકોને વનરક્ષક રોકવા જતા તેને માર મારીને જાનથી મારી નાખવાની ધમકી અપાતા ધ્રબના ઉપસરપંચ અને બે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આ બનાવ અંગે મુન્દ્રા પોલીસ મથકે વનરક્ષક રતન હમીરભાઈ મધુડા ગઢવીએ નોંધાવેલી ફરિયાદ મુજબ, તેઓ ગઈકાલે સાંજે પેટ્રોલિંગમાં હતા ત્યારે ફોરેસ્ટના બોરાણા ધ્રબ અનામત જંગલ વિસ્તારમાં ટ્રેક્ટરમાં રેતી ભરાતી હતી અને તેને અટકાવતા ત્યાં ધ્રબના ઉપસરપંચ ઇરફાનભાઈ તુર્ક આવી ગયા હતા અને ના પાડવા છતાં રેતી ભરેલું ટ્રેક્ટર બાજુના ખેતરમાં ખાલી કરાવીને આરોપી ઇરફાનભાઈ તથા બે અજાણ્યા શખ્સે ફરિયાદી પાસે આવીને કહ્યું કે અહીંથી અમે રેતી ભરશું, તમારાથી જે થાય તે કરી લેજો. ત્રણે ગાળાગાળી કરી, ધકબુસટનો માર મારી, ગળું દબાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. મુન્દ્રા પોલીસે ફરજમાં રૂકાવટ, માર મારવા અને ધમકી સંબંધે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે કચ્છમાં રેતી તેમજ અન્ય ખનીજ ચોરીના બનાવો વધ્યા છે. કલેક્ટરે પ્રાંત અધિકારી, મામલતદારોને આવી ખનીજ ચોરી સંબંધે કાર્યવાહીની સૂચના આપતા તેના અનુસંધાને કાર્યવાહી થતી પણ દેખાય છે. તો આવી ખનીજ ચોરીને પડકારવા જતા વાંકીના યુવાનનું ઢીમ ઢાળી દેવાયાનો બનાવ પણ સામે આવ્યો છે. ત્યારે બેફામ બનેલા ખનીજ ચોરો વિરુદ્ધ કાયદાનો સકંજો વધુ મજબૂત બને અને ધાક બેસાડતા પગલાં લેવાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.